રાજ્યના મુખ્યમંત્રી Bhupendra patel ગયા surendranagar, જ્યાં પંદરસો કરોડથી વધુની જે વિવિધ વિકાસલક્ષી યોજના છે તેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા માટે તેઓ પહોંચ્યા હતા. ખેડૂતો મોટી સંખ્યામાં પહોંચવાની વાતો ચાલતી હતી, પણ ખરેખર ગઈકાલે જે સભામાંથી દ્રશ્ય સામે આવ્યા છે તે એક ચિંતાજનક છે. ખેડૂતો ખરેખર ત્યાંના નારાજ જોવા મળ્યા છે. તે પાછળનું કારણ છે, જ્યારે મુખ્યમંત્રી પોતાનું પ્રવચન આપી રહ્યા હતા ત્યારે આ ખુરશીઓ ખાલી જોવા મળી. એટલે સ્વાભાવિક છે કે હવે આ જાહેરાત છે તે ખેડૂતો ચૂંટણીલક્ષી જાહેરાત માની રહ્યા છે. શું છે સમગ્ર મામલો, કેવી રીતે આ ખુરશીઓ ખાલી પડી હતી એ દ્રશ્ય આપને બતાવીશું, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સામાન્ય દિવસોમાં ખેડૂતો સરકાર પાસેથી પાણી માંગી માંગીને થાકી ગયા. સરકારે કીધું કે ભાઈ અમે લોકો વ્યવસ્થા કરીશું, પરંતુ સરકારની હવે આળસ મરડી. ત્યારબાદ લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી ત્યારે સરકારે કીધું ચલો લાવો હવે થોડુંક અમને થોડુંક હવે હળવાશ મળી છે, આળસ થોડી મરડી છે, તો ખેડૂતો માટે પણ વિચારી લઈએ. તે માટે તેમણે ચારસો પંચોતેર કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા જે નર્મદાનું સિંચાઈનું પાણી છે surendranagar જિલ્લાના જે ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોના ખેડૂતો ઘણા સમયથી માંગ કરી રહ્યા છે, તેમના માટે આ યોજના છે તે આગામી સમયમાં કાર્યરત કરવા માટે ખાતમુહૂર્ત કરવા કાલે મુખ્યમંત્રી Bhupendra patel છે તે surendranagar પહોંચ્યા. સુરેન્દ્રનગરમાં જે રીતે પહોંચ્યા ત્યાં એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જુદા જુદા કાર્યક્રમો જે કરવામાં આવી રહ્યા હતા વિકાસલક્ષી યોજનાને લઈને. જ્યારે મુખ્યમંત્રી Bhupendra patel ત્યારે સંબોધન કરી રહ્યા હતા ત્યારે ખરેખર ત્યાં સુરેન્દ્રનગરમાં ખેડૂતોએ પોતાની નારાજગી છે તે ખરે સરકાર સામે વ્યક્ત કરી એવી રીતે કે જે સભામાં મુખ્યમંત્રી બોલી રહ્યા હતા તે સભામાં આ દ્રશ્ય તમને સાક્ષી પુરાવે છે તે પ્રકારના છે કે ત્યાં ખુરશીઓ ખાલી જોવા મળી. જી હા, ખેડૂતો સમજી ગયા કે ભાઈ આ તો ચૂંટણીલક્ષી યોજના છે, ચૂંટણી આવે છે ત્યારે સરકાર અમારું સાંભળે છે. આવો જ કંઈ આક્ષેપ છે તે આમ આદમી પાર્ટીના જે ખેડૂત નેતા છે રાજુ કરપડા પણ લગાવી ચૂક્યા હતા અને આને જ લઈને ખેડૂતોનો વિરોધ છે તે હવે ખુલીને સામે આવ્યું છે. અને આ દ્રશ્ય પણ જોઈ શકો તમે, ખેડૂતો કેવી રીતે સભા સ્થળ છોડીને જઈ રહ્યા છે. એટલે હવે આ જાહેરાતોના પ્રકારે સભાઓમાં આ ખુરશીઓ ખાલી થવાનું કારણ શું છે, સૌથી મોટો સવાલ છે. શું ખરેખર આ સંવેદનશીલ મૃદુ મક્કમ ભૂપેન્દ્ર પટેલની સરકાર પર ખેડૂતોને ખરેખર ભરોસો નથી? કેમ આ પ્રકારે ખેડૂતો તેમની સભા છોડીને જતા રહ્યા, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે હાલ જો વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે ને હાલ આ વિડીયો ચર્ચાનું કેન્દ્ર પણ બન્યું છે ને ખરેખર હવે પિસ્તાળીસ ગામોના ખેડૂતો છે તે પોતાની નારાજગી છે તે અલગ રીતે વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ આ અમને જુમલા લાગે છે, એના કારણે જ હવે ખેડૂતો આવી રીતે સભામાંથી નીકળી પોતાનો વિરોધ તેમણે દર્શાવ્યો હતો. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.